જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના ધાર્મિક પ્રવાસમાં. આજે આપણે જઈ રહ્યા છીએ ગુજરાતના આણંદ જિલ્લામાં આવેલ વલાસણ ગામના ભવ્ય મેલડી માતાના મંદિરની સફરે. ચાલો શરૂઆત કરીએ આ પવિત્ર સ્થળના ઇતિહાસથી. કહેવાય છે કે લગભગ 200 વર્ષ પહેલાં એક વણઝારો અહીં આવ્યો. તેની પાસે મેલડી માતાની પાદુકા હતી. એક દિવસ એક કેરડાના ઝાડ નીચે પાદુકા રહી ગઈ અને ત્યારથી માતાએ અહીં નિવાસ કરવાનો સંકલ્પ કર્યો. આજ પણ એ સ્થળ ભક્તો માટે ચમત્કારી માનવામાં આવે છે. શરૂઆતમાં અહીં નાનું મંદિર હતું, પરંતુ ભક્તોની સંખ્યા વધતી ગઈ અને 1975માં સર્વ સમાજે મળીને એક નવું મજબૂત મંદિર બનાવ્યું. સમય સાથે માતાજી પ્રત્યેની ભક્તિ અને આસ્થા વધતી ગઈ. ટ્રસ્ટે આશીર્વાદ સ્વરૂપે રૂપિયા 10 કરોડનો ખર્ચ કરી આજનું ભવ્ય મંદિર બાંધ્યું. આ મંદિર માત્ર આણંદમાં જ નહીં, પણ આખા ગુજરાતનું આસ્થા કેન્દ્ર બની ગયું. દરેક રવિવારે અહીં વિશાળ મેળો ભરાય છે. ગરબા, ભજન, ધ્વજા ચડાવવાની પરંપરા અને ભક્તિ ભરેલું વાતાવરણ બધું એક સાથે જોવા મળે છે. ગંગા સપ્તમી, પ્રાગટ્ય તિથિ, નવરાત્રિ, અષ્ટમી અને દશેરા અહીં વિશેષ ધૂમધામથી ઉજવાય છે. દૂર દૂરથી ભક્તો અહીં આવે છે અને કહે છે કે માતાજી તેમની મન્નતો પૂર્ણ કરે છે. એક ખાસ વાત, વિદેશમાં રહેતા ગુજરાતીઓ પણ અહીં મન્નત કરે છે. કહેવામાં આવે છે કે વિઝા મેળવવાની ઈચ્છા હોય તો અહીં આવો અને પૂરી થાય છે, પછી માતાજીને ધ્વજા ચડાવો. આ છે વલાસણની મેલડી માતાની પ્રેરણાદાયી ગાથા. જો તમે હજુ સુધી અહીં આવ્યા નથી તો એકવાર જરૂરથી આવી દર્શન કરો. જય શ્રી મેલડી માતા. અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.